લે, અરે ભગાભાઈ, હું તારી વાટને જોતો તો અવેડા આગળ કે. અરે ભાઈ, હું તો મોજ થઈ ગયો તો કે. એટલે કે હું વાટ જોતો તો કે અહીંયા આવે છે કે નહીં ઓલો ભાઈ. આપણું સાનું છે ને એમાંથી ટબડી ભરતો જાય છે. રામચંદ્ર ભગવાનની જય, આજના આનંદની જય. એક બ્રાહ્મણની બાઈ હતી, બિચારી વિધવા, એક જ દીકરો. તો દીકરો કેવડો કે 10 વર્ષનો હશે. પણ આગળ તો બ્રાહ્મણને અને વાણિયાને ભણાવવાની જરૂરી હતી. અટાણે તો લાગત અને તઈ તો એમ કે ભાઈ આપણે બ્રાહ્મણને તો ભણવું જ પડે અને વાણિયાને બેને ભણાવતા, બાકી બધા અભણિયા જ હોય, કોક ઠેકાણે ભણેલા હોય. એમાં બાઈને બિસાડી કે અરે અમારા તો નવા ગામ કહેવાય, અહીંયા હું કોઈને ઓળખું નહીં, મારે ક્યાં છોકરાને નિસારે છે, ક્યાં ભણાવવા બેહાડવો. વળી કોકને પૂછ્યું છે, કોકે કીધું છે કે આ બે ખેતરવા હાલો ને ત્યાં એક નિશાળ છે કે, અને ન્યા બેહાડી આવો કે તમે મળી કે ન્યા તમને રાખશે તમારા છોકરાને. એટલે કે રાખશે? એટલે કે હા, જાઓ કે. બે ત્રણ ગામ વસારે એક જ હાઈસ્કૂલ હોય, સમજ્યા? હા, એ કેટલી બધાને નજીક નજીક થાય એટલી. એટલે આ બ્રાહ્મણની બાઈ તો બિસાડી હાલી ગઈ, હાલી ગઈ. સીમાડો આવ્યો ને ત્યાં હાઈસ્કૂલ દેખાણી. હા, લ્યો આ નિશાળ. કે બટા તારે અહીં ભણવા તને બેહાડવો છે કે, જો તારે કાયમ અહીં ભણવા આવવાનું છે. માસ્તર પાસે આવી, માસ્તર સાહેબ એટલે કે હું બ્રાહ્મણ છું અને મારે ઘરવાળા નથી કે, ગુજરી ગયા, અને અમારે બ્રાહ્મણને ભણાવીને હાલે નહીં કે. તો કે મારે દીકરાને ભણાવવો છે, તમે ધ્યાન દે સાહેબ ભણાવજો. એટલે કે કાંઈ વાંધો નહીં બેન, તમ તારે કે. અને ક્યાં રહ્યો છો? એટલે એને ગામનું નામ દીધું, ત્યાં અમે રહી છીએ. કે ઠીક છે, આ તમારા ગામનો છોકરો ભણવા આવે છે કે, એટલે હથવારો થઈ જાય. અને એટલે કે આ વાંધો નહીં. એ ઓલા ભાઈ આવે છે ભગો ભાઈ કરીને કે, ભગલો છે કે, એનું નામ ભગલો છે કે. એટલે કે ઠીક. એટલે આ તો સવારમાં ઉઠે, નાય ધોઈને તૈયાર થાય અને અવેડા કૂદીને માં મૂકી આવે. પછી કે તારે વાટ જોઈને બેહવું. એ ભગાભાઈ, ભગલાભાઈ, એ ભગાભાઈ, હવે ભાઈરો નથી કોઈ દી બિચારા. એટલે ઓલો છોકરો તો કાં વહેલો વયો ગયો ને કાં મોડો જાય, પણ કઈ એને હથવારો નહીં. એટલે ઓલો છોકરાને મનને એમ થાય, બુદ્ધિ ભગવાન દે, બુદ્ધિ ભગવાન દે. એટલે કે અરે મારો ભગો ભાઈ તો મોજ થઈ ગયો લાગે છે. ત્યાં ભગવાનને એમ થયું, અરે આને કોઈ નથી બિચારા, એક વિશ્વાસ છે માણસને, અને મારું નામ ભગવાન છે ને એ છોકરાનું નામ એ ભગલો છે, તો મારે એના દર્શન દેવા જોઈએ. ભગવાન તો એના જેવડા થાય. અને રસ્તામાં બાવળ આડા નીકળ્યા. લે અરે ભગાભાઈ, હું તારી વાટને જોતો તો અવેડા આગળ કે. અરે ભાઈ, હું તો મોજ થઈ ગયો તો કે. એટલે કે હું વાટ જોતો તો કે અહીંયા આવે છે કે નહીં ઓલો ભાઈ છોકરો કે. એટલે કે હા. હવે ભગાભાઈ પણ કે હું નીકળું ન નીકળું ને તારે મારા હારું ઊભું રહેવું. એટલે કે ભાઈ હું છે ને વહેલો નીકળી ગયો હું, એટલે હું અહીં આડાવડો ગમે ને ઊભો હોઈશ કે તું આવે છે એટલે આપણે હારે થઈ જા હું બે. કે કાંઈ વાંધો નહીં લ્યો. હવે ભગાભાઈ હારે થઈ ગયા. એટલે એ તો ઠેઠ નિશાળના બાયણા લગ્ન આવીને મૂકી દે. પગથિયા પાસે જઈને અલોપ થઈ જાય ભગવાન. અને એ કે હું ઓલા બીજી રૂમમાં ભણું છું કે. ભગાભાઈ ભૈયા ન જતા હોય કે ન ભૈયા જાવ ને કે તારી વાટ જોઈ. અને તો ભણાવે સાહેબ, ભણાવીને રજા થાય ને એટલે સારી કોઈ મંડે જોવા. નિશાળ બાણે નીકળેલ કે એ ભગાભાઈ, એ ભગાભાઈ એમ કરે, મોર શોખ બા વાહે શોખ બે ઊભા રહે, વરી હાલતો થાય. ત્યાં ઘેર એ હાલ ભાઈ હાલ, હું તારી વાટ જોઉં છું, એ હાલ લે. અરે મારો ભગો ભાઈ તો મોજ થઈ ગયો છે. બસ બે હાલ્યા જાય. ગામનો અવેડો આવે ને ત્યાં અલોપ થઈ જાય. એટલે કે ભગાભાઈ કાલ ઊભા રહેજો. એટલે કે ઊભું રહેવાનું એવું કે હું કામ મર્યો કામ વાહે. એટલે એની માં કે કા બટા તને ફાવી ગયું? હા હા, મારો ભગોભાઈ નું. એટલે કે અહીંયા તારો ભગોભાઈ કોણ? એ નિશાળમાં ભણે છે કે એનો બીજો રૂમ હોય ને મારો બીજો રૂમ હોય, એ બીજી રૂમમાં ભણતા હોય ને હું આમાં ભણતો હોય એકડિયા. ઠીક, ઓલી બાઈને જ બિસાડીને કાંઈ ખબર નહીં.
કે મારા સાહેબે કીધું કે તારે હથવારો છે ભગાનો, એટલે હું બસ મારે ભગાભાઈની વાટ જોઉં. કે સારું લ્યો, હથવારો તો મળ્યો તને. એટલે કે આવો, મને હથવારો મળી ગયો. એમ કરતા કરતા કાંઈક 6 મહિના થયા. 6 મહિના થયા ને એ કે જો આજ છે ને મારો જન્મ દિવસ છે, છોકરાઓ, હા, પટેલના છોકરા બધાને બોલાવ્યા, આમ ઉભા રહ્યો, તમે એક એક લોટો દૂધ બધાય લેતા આવજો. કે કેમ ગયો? એક એક લોટો દૂધ લેતા આવજો, એટલે પછી મારો જન્મ દિવસ છે, મારે તમને દૂધ પાવું છે. અને અમારી મીટિંગ હોય ને માસ્તરોની કે, એટલે કે આ બધા રોકાઈ ઘડીક વાર, કે તો દૂધ ગરમ થઈ જાય. બહુ સારું. અને એને તો પટેલના છોકરા તો ઘરના દૂધાણા હોય, કોઈને ગાયું હોય, કોઈને ભેંસ્યું હોય, એને તો દૂધાણા હોય જ. હવે આને બિસાડાને શું હોય, બાંડું બકરી એ નંબરે. એની માને સાંજે કીધું કે બા, એટલે કે હા, કે અમારા માસ્તરનો જન્મદિવસ છે અને અમને દૂધ લઈ જવાનું કીધું છે, કે મને ક્યાંકથી દૂધ લઈ આવી દેજે ને બે પડી. અરે અરે, મારા રોયા, અટાણે ક્યાં હું જાઉં? કે અટાણે ક્યાંથી હું દૂધ તને લઈ આવી દઉં? કે આપણું સાનું છે ને એમાંથી ટબડી ભરતો જાય છે. અને કે બા બધા લોટા ભરીને આવે ને હું ટબડી ભરીને જાઉં, ભોઠો ન પડું. કે તમને કે હું સાંજે ભૂલી ગયો, મારી બાને કહેતા, પછી સવારે અમારું ચાનું દૂધ હતું ને આ એમાંથી કે હું ટબડી ભરી આવ્યો. કાંઈ વાંધો નહીં બટાઈ. કે અને હવની વાહે ઊભો રહ્યો બિસાડો. ઓલા બધાના દૂધના લોટા હંધાય સાહેબ ઠલવે, પણ હાંડો ભરાય નહીં દૂધનો. દૂધનો હાંડો ભરાય નહીં ને પછી પોણો હાંડો થયો, એમાં થોડુંક ગરમ મૂક્યું છોકરાઓને પાવા. પછી આની ટબુડી હતી ને ટબુડી રેડી હાંડામાં, તો હાંડો સલકી ગયો.